જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં છો. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે પૂનમ, તો અમે જ આવી છીએ ચોટીલા પૂનમ દર્શન કરવા માટે. તો અત્યારે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જવું છે આપણે જવા માટે ચોટીલા. તો હવે દીવાબત્તી કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે આપણે જઈશું ચોટીલા. તો ચાલો મિત્રો, આપણે આગળ મળીએ.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોટીલા અને હવે આપણે ચડવાનો છે ડુંગર. પાછળ દેખાય ચોટીલાનો ડુંગર છે. હવે અમે જો બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે ચડશું ચોટીલાનો ડુંગર. જો બધે નીચે કેવો નજારો છે એ પણ જો. આ બધા અમારા ભાઈ જો હેઠે ઊભા છે. જો કેવો નજારો, જો બધા ફોટા ફોટા પાડે છે. અને આપણે હવે ચડવાનો છે આ ચોટીલાનો ડુંગર. જો આ અહીંથી ચડવાનું ચાલુ કરશું, ઉપર જવાનું છે ડુંગર ઉપર જઈને દર્શન દર્શન કરશું અને મોજ કરશું. આ બધા જો અમારા છે જયરામભાઈ, યોગેશભાઈ, સુરેશભાઈ, ભાર્ગવભાઈ, બધા. અમે હવે ડુંગર માટે ચડવા માટે જઈએ છીએ. હાલો હવે આપણે ઉપર, હવે હાલો આપણે આગળ મળીએ. આ ચડશું આપણે ડુંગર ચડવાનું ચાલુ. ચાલો મિત્રો, આપણે કરી દીધું છે હવે ચડવાનું ચાલુ. જો આ બધું ડુંગર ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. સરસ મજાનું. જો અમારા બધા ભાઈબંધોએ પણ ચાલુ કરી દીધું. આપણે જઈને ઉપર જઈને દર્શન કરશું અને મોજ પણ કરશું. અમારે જો ભાઈ
આજ તો ઘણા આયા છે દર્શન.
આજ રવિવાર છે એટલે ગરદી પણ બહુ છે.
આજે તો રવિવાર છે, પૂનમ બે ભેગું થયું.
બે ભેગું થયું. અને જો તમને પણ બતાવું કે કેટલું પબ્લિક અત્યારે ભાવિક ભક્તો ચડી રહ્યા છે. તમે જોઈ શકો છો. જો ઘણા લોકો વહેલા હાર ચડાવે એટલે ઉતરતા હોય.
હા, આપણે આજ મોડા પડ્યા થોડા.
હા.
પાછા દર્શન કરી ઘણા લોકો આવે છે.
અમારે જો આવડા બધા વાંહે છે. એટલે હાલો આગળ હવે. હાલે લે. જો આ ભાઈ પણ વ્લોગ બનાવે છે કે અમે અમારો વ્લોગ બનાવીએ છીએ. હારા હારો બનાવો વ્લોગ તારે. જો મિત્રો, ફૂલ ગરદી છે. આપણે થોડાક પગથિયા ચડી ગયા છીએ અને વચમાં આવે છે મહાકાળી માનું મંદિર. આપણે મહાકાળી માના દર્શન પણ કરશું વચમાં, પછી આપણે પાછા આગળ ચાલશું. જો મિત્રો, આ છે મહાકાળી માનું મંદિર. મહાકાળી માના પણ દર્શન છે, કરી શકો છો. જય મહાકાળી મા. મહાકાળી માના દર્શન. મિત્રો, કેટલા માણસો ચડી રહ્યા છે, ભાઈ ભક્તો. આ હતું મહાકાળી માનું મંદિર, દર્શન કરી લેજો. હવે આપણે ચડશું આગળ, ઉપર ચડશું, હજી ઘણું બધું ચડવાનું છે.
જો મિત્રો, આ દંડવત કરતા કરતા દર્શન કરવા માટે જાય છે ઉપર. તેઓને બાધા હોય છે આવી, તો જેવા દંડવત કરતા કરતા જાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે પહોંચવા આવી ગયા છીએ ચોટીલા ડુંગર ઉપર. હવે થોડીક જ દૂર છે, હવે જાજુ દૂર નથી, તમે જોઈ શકો છો. જો મિત્રો, હવે આપણે ઉપર પહોંચીને પછી પાછું બધું જોઈશું, નજર કરશું. જો કેટલી ગળદી છે, જો કેટલા ભાઈ ભક્તો ચડી રહ્યા છે. ફૂલ પૂનમ છે તો ગળદી છે. અને આપણે પણ હવે પહોંચવા આવી ગયા છીએ. તો અમારા મિત્ર આગળ પહોંચી ગયા છે, હવે આપણે એને મળશું. ત્યાં બેઠા છે આગળ. તો આપણે પહોંચી ગયા છીએ ઉપર અને ડુંગર ચડી ગયા છીએ. હવે આ બધો ઉપરનો નજારો જોઈશું આપણે કઈ રીતનો છે, જોઈ શકો છો. જો આ બધા ઉપર ભાઈ ભક્તો ઘણા ચડી ગયા છે. ચાલો, આપણે પણ દર્શન કરવા માટે અંદર જઈશું. ચાલો મિત્રો, આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. તો હવે આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. આ છે મા ચામુંડા માતાજીનો દરબાર, ઉપર ચોટીલા મંદિર મા ચામુંડા માતાજીનું. જો કેટલી ભાવિક ભક્તોની ગર્દી છે. તો આપણે કરશું હવે એક રહસ્યમય વાત કે રાત્રિના સમય કોઈને ઉપર રોકાવા દેવામાં આવતા નથી અને પૂજારી પણ હેઠા ઉતરી જાય છે. તો આપણે મા ચામુંડા માના દર્શન પણ કરશું. સિંહ ઉપરમાં શોભતી માં ચામુંડા થઈ અસવાર, ભીડ પડે વેલી આવતી મારી ચામુંડાએ માત. આપણે બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ લઈશું. મા ચામુંડા માતાજીના દર્શન કરશું. આ છે મા ચામુંડા માતાજીનું મંદિર, ઉપર આપણે દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરીને બહાર આવી ગયા છે ઉપર. ઉપરનો બધો નજારો તમે જુઓ, કેટલા બધા માણસો ભાવિક ભક્તો છે ઉપર, જે ચાંદલાની પણ કરી રહ્યા છે. જો મિત્રો, આ બધા ચાંદલાની પણ કરી રહ્યા છે. ઉપર ફૂલ ભાવિક ભક્તોની ગતિ છે. આ છે ઉપરનો નજારો, તમે જોઈ શકો છો. આ છે ફૂલ બધા. જો મિત્રો, આ બધા ભાવિક ભક્તો અહીંયા શ્રીફળ વધેરે છે. જો કેટલી બધી ભીડ છે શ્રીફળ વધેરવામાં પણ, તમે જોઈ શકો છો કેટલા બધા ભાવિક ભક્તો છે. જો આ બધા મિત્રો બેઠા છે અહીં કણે શાંતિથી કે હવે બધી ઘડીક પોરો ખાઈ લઈએ, થાકી ગયા છે. આપણે ઉતાર્યું છે વિડીયો. જો આ છે મેલડી માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. બધું આપણે ઉપરથી બતાવી દઈશું, કારણ કે તે પેલા વિડીયોમાં પણ આપણે બતાવેલું જ છે. તો આ બધું હેઠે ડુંગર ઉપરના સીન છે.
ચાલો મિત્રો, આપણે જે મંદિરની પાછળ આવી ગયા છીએ. આ બધા જો સેલ્ફી ફોટા પાડી રહ્યા છે. અને આ છે મંદિરની પાછળ અને આ છે મંદિરની ધજા. જે તમે ધજાના દર્શન કરો તો કોઈ દિવસ ધજાગરા થતા નથી. તો મિત્ર, કરો આ ધજાના દર્શન ચામુંડમાની. જો બધા દર્શન કરવા માટે આવે છે. તમારા ભાઈ પણ હાલ્યા આવે છે આ બધા.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હાલો, આવી ગયા છે ઉપર. હવે આ બધા અમારા ધજાના દર્શન પણ કરી લે છે. જો મિત્રો, આ બધા સેલ્ફી ફોટા પાડી રહ્યા છે. જો મિત્રો, આ બધા ઉપર બધા બેઠા છે. જો આ મંદિરના બધા શાંતિથી. હવે આપણે દર્શન ને એવું બધું કરી લીધું છે. હવે આપણે ઉતરશું નીચે. તો તમે જોવો, આપણે ચાલો આગળ હવે આપણે મળીએ. જો મિત્રો, આ કેટલો આરામ કરી રહ્યો છે, આને કોઈ જાતની ચિંતા નથી. જો આટલા બધી પબ્લિક હોવા છતાં આરામ જ છે કે આપણે કોઈ લેવા દેવા નહીં, નહીં ખાવાની ચિંતા, નહીં પીવાની ચિંતા, કાંઈ નહીં, નહીં કામની ચિંતા. મિત્રો, અહીંથી આપણે જોઈશું નીચેનો નજારો. કેટલો સરસ મજાનો નીચેનો નજારો છે એ પણ જોઈશું. જો મિત્રો, આ છે નીચેનો નજારો. બધા જો નીચે ઉતરી રહ્યા છે. જો ઉપરથી ગરદી છે થોડીક, આજ પૂનમ છે એટલે. જો આ બધો નીચે ચોટીલાનો નજારો છે, તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો નજારો છે, જે આપણે નીચે ઉતરતા જ આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે હેઠે ઉતરશું. આ તો સરસ મજાનો ચોટીલા નીચે ડુંગર ઉતરતા નજારો. ચાલો આપણે ઉતરીએ નીચે. જો નીચે ઉતરવી છે. ચાલો મિત્રો, હવે આપણે પહોંચવા આવી ગયા છીએ નીચે. આ જો બધા અહીંયા બધા ભાવિક ભક્તો બધા બેઠા છે, નીચે ઉતરીને પોરો ખાય છે. હવે આપણે થોડુંક જ દૂર છે. હવે આપણે પહોંચવા આવી ગયા છીએ નીચે. હવે આપણે પહોંચી જશું નીચે. ચાલો મિત્રો, આપણે ફાઇનલી નીચે ઉતરી ગયા છીએ ડુંગર ઉતરીને. હવે આપણે અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. તો હજી સુધી તમે વિડીયોમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ કે લાઈક ના કરી હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરી દો. અને ફરી મળીશું બીજા વિડીયોમાં. તો બાય બાય.